Surat District Billiards and Snooker Association અને ગુજરાત સ્ટેટ બિલિયર્ડ્સ એસોસિએશનના નેજા હેઠળ આયોજિત આ ટુર્નામેન્ટ શહેર અને તેના રમત પ્રેમીઓ માટે ગૌરવની ક્ષણ છે. સુરત સિટી જીમખાનાના પ્રમુખ અરવિંદ ઇનામદાર અને સેક્રેટરી કિશન મહેરા, ટુર્નામેન્ટ કોઓર્ડિનેટર અને એસડીબીએસના પ્રમુખ વિરાજ ઠક્કર, એસડીબીએસના ઉપપ્રમુખ યોગેશ ઠક્કર, સેક્રેટરી સરીન ચેવલી, ટ્રેઝરર નીલ દેસાઈ, જોઈન્ટ સેક્રેટરી વિશુલ દેસાઈ, લાઇઝનિંગ હિમાંશુ પટેલ, કોચ તુષાર સહાય, એસડીબીએસના માર્કર જયેશ ઉમરીગર એ ટુર્નામેન્ટના આયોજન અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ટુર્નામેન્ટમાં નવસારી, બારડોલી, વ્યારા, વાપી, દમણ, વલસાડ, વાંસદા, અંકલેશ્વર, ભરૂચ, કોસંબા, ઓલપાડ, ચીખલી અને ધરમપુરના સ્પર્ધકો સહિત દક્ષિણ ગુજરાતના દોઢસોથી વધુ ખેલાડીઓ ભાગ લેશે. સુરતમાં આ ત્રીજી વખત લીગ યોજાઈ રહી છે અને તે ક્યુ સ્પોર્ટ્સ ચાહકો માટે રોમાંચક ઇવેન્ટ બનવાનું વચન આપે છે. આ ટુર્નામેન્ટ વિશે બોલતા એસડીબીએસના પ્રમુખ અને ટુર્નામેન્ટ કોઓર્ડિનેટર વિરાજ ઠક્કરે આ ઇવેન્ટને સુરત પરત લાવવા બદલ ગર્વ વ્યક્ત કર્યો હતો. તેમણે પ્રદેશમાં ક્યુ સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવા અને રાજ્ય સ્તરના પ્લેટફોર્મ ઉપર ચમકવા માટે સ્થાનિક પ્રતિભાઓને પ્રોત્સાહિત કરવા માટે આ ટુર્નામેન્ટના મહત્વ ઉપર ભાર મૂક્યો હતો. તેમજ ટુર્નામેન્ટમાં વિરાજ ઠક્કર દ્વારા લખાયેલ "The World of Cue Sports: From History to Mastery" નામના નવા પુસ્તકનું લોકાર્પણ પણ જોવા મળ્યું હતું. આ પુસ્તક એક વ્યાપક માર્ગદર્શિકા છે જે ક્યુ સ્પોર્ટ્સના ઇતિહાસ, સ્વરૂપો, તકનીકો અને સુપ્રસિદ્ધ ખેલાડીઓની શોધ કરે છે. વિરાજ ઠક્કરે રમત પ્રત્યેનો તેમનો જુસ્સો અને આ સમૃદ્ધ વારસાને ભાવિ પેઢીઓ સુધી પહોંચાડવાની તેમની ઈચ્છા શેર કરી હતી અને વાચકો અને ઉત્સાહીઓને ક્યુ સ્પોર્ટ્સની ભવ્યતાની ઉજવણીમાં જોડાવા આમંત્રણ આપ્યું છે. વિરાજ ઠક્કરે તન્વી ઠક્કરનો તેમના વિચારોને જીવનમાં લાવવામાં મદદ કરવા બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને તેમના માતા પિતાનો તેમના અતૂટ સમર્થન માટે ઊંડો આભાર વ્યક્ત કર્યો, જેણે તેમની સફરમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે.
હું તુષાર સહાય, ગુજરાત સ્ટેટ બિલિયર્ડ એસોસિએશનમાં ટુર્નામેન્ટ કોઓર્ડિનેટર છું અને આ ત્રીજી વાર સુરત સિટી જીમખાના સાથે અમે કોલોબરેશન કર્યું છે સુરત, આખા સાઉથ ગુજરાત લીગ માટે. અને સુરત સિટી જીમખાનાનો ખૂબ જ સરસ સપોર્ટ મળે છે અમને. આ બાજુથી દોઢસો પ્લસ એન્ટ્રીઝ મળે છે આપણે અને સાઉથ ગુજરાતના પ્લેયર્સ બહુ સારું પરફોર્મ કરી રહ્યા છે છેલ્લા over the two three years all over Gujarat સ્ટેટમાં. ત્યારે ગુજરાત સ્ટેટમાં ટોટલ નવસોથી હજાર પ્લેયર્સ ટોટલ રમે છે અને અત્યારે ગુજરાતનું પરફોર્મન્સ ઇવન નેશનલ લેવલ ઉપર પણ સબ જુનિયર અને જુનિયર કેટેગરીમાં ચેમ્પિયન છે એ આપણા ગુજરાતના જ છે.
અ, મારું નામ કૌશલ જોશી છે. હું નેક્સસ સ્ટોરીઝ પબ્લિકેશનમાંથી આવું છું. બેઝિકલી વિરાજભાઈની જે બુક છે એ એમને પણ આજે આપણે રિવીલ કરીએ છીએ અને જેનું કન્ટેન્ટ જે છે એ રિયલમાં એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. જે કન્ટેન્ટ રિલેટેડ આપણે જોઈએ તો એની અંદર આ ક્યુ સ્પોર્ટ્સ રિલેટેડની, ઇન્ડોર ગેમ રિલેટેડના જે કાંઈ બી રૂલ્સ રેગ્યુલેશન છે, એની હિસ્ટ્રી છે, એના રિલેટેડની ઇન્ફોર્મેશન્સ છે, એ બધી બેઝિક લેવલની જે છે એની અંદર મેન્શન કરેલી છે અને ડેફિનેટલી એ કન્ટેન્ટ છે લોકોને ઘણું ઉપયોગી થશે.
સો ફિફ્ટીન્થ ઓગસ્ટથી જેમ દર વર્ષે આપણે કરતા આવ્યા છે Gujarat State Multicity Open Snooker and Billiards Ranking Tournament, A third league છે આ વર્ષે, જે ફિફ્ટીન્થ ઓગસ્ટથી સ્ટાર્ટ થાય છે, fifteenth August two thousand twenty ફોરથી. અને જેમ આપણે દર વખતે આ લીગમાં સાઉથ ગુજરાતના પ્લેયર્સ જેમ કે સુરત, બારડોલી, નવસારી, વાપી, વ્યારા, વાંસદા, અંકલેશ્વર, ભરૂચ, એ બધાના પ્લેયર્સ અહીંયા પાર્ટિસિપેટ કરે છે. ઓલમોસ્ટ વન ફિફ્ટી જેવા પ્લેયર્સ. ત્રણ મેઇન ઇવેન્ટ છે, સિનિયર સ્નૂકર, બિલિયર્ડ્સ અને સિક્સ રેડ. સિક્સ રેડ આ વખતે સ્ટેટમાં ઓફિશિયલી ઇન્ક્લુડ કર્યું છે, તો એના માટે પણ ઘણા પાર્ટિસિપન્ટ્સ બહુ ઉત્સાહ છે એ લોકોને કે એ ઇવેન્ટ રમીએ. એટલે ઓલમોસ્ટ વન ફિફ્ટી જેવી એન્ટ્રીઝ ટોટલ અમે લોકોની પાસે હજી સુધી રજિસ્ટ્રેશન આવ્યા છે, જે ફિફ્ટીન્થ ઓગસ્ટથી સ્ટાર્ટ થાય છે એન્ડ ઓલમોસ્ટ દસથી બાર દિવસ જેવી ઇવેન્ટ ચાલશે આ. અને ફાઇનલ બધાના માટે લાઈવ બી કરવામાં આવશે, જેની લિંક પણ વેબસાઇટ પર પ્લસ બીજા સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ્સ પર બી એ લિંક મૂકવામાં આવશે, જેથી જે લોકોના માટે કદાચ અહીંયા આવીને જોવું પ્રેક્ટિકલી પોસિબલ ના હોય તો એ ડિરેક્ટલી લિંક એક્સેસ કરીને વિડીયો એ લોકોના લાઈવ જોઈ શકે છે.